નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે તમારી પોતાની પ્રિય ચેનલ વાસ્તુ ટીપ્સ ગુજરાતીમાં. મિત્રો, જો તમે તમારા જીવનમાં કંઈક નવું શીખવા માંગો છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આજના આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે સવારે ઉઠ્યા બાદ કેટલાક એવા કામ ના કરવા જોઈએ જેનાથી તમારા બધા કામ બગડી શકે છે. ભક્તો કહે છે કે જો શરૂઆત સારી હોય તો અંત પણ સારો થાય છે અને જો શરૂઆત અને અંત બંને સારા હોય તો બધું હંમેશા સારું જ રહે છે. મિત્રો, ઘણા એવા કામ હોય છે જે બનતા બનતા બગડી જાય છે, એટલે કે એકદમ ખરાબ થઈ જાય છે. એવું કહેવાય છે કે જીવનનો સૌથી મોટો મૂળમંત્ર એ છે કે સવારના સમયે કેટલાક એવા કામ હોય છે જેને ભૂલથી પણ, જાણીએ જાણીમાં પણ ન કરવા જોઈએ. આ કામો કરવાથી ઘરમાં ગરીબી આવે છે અને દેવી દેવતાઓ પણ ઘર છોડીને જતા રહે છે. તેથી ભક્તો, શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે કેટલાક એવા કામ છે જેને સવારના સમયે ભૂલથી પણ ન કરવા જોઈએ, નહીં તો જીવનમાં હંમેશા દુઃખ, તકલીફ અને સમસ્યાઓ રહે છે. કારણ કે ભક્તો, જે વ્યક્તિની સવારની શરૂઆત સારી હોય છે તેનું દરેક કામ સફળ થાય છે. જો સવારની શરૂઆત જ સારી ન હોય તો તેનું દરેક કામ બગડેલું જાય છે. તેથી સવારે ઉઠીને કેટલાક એવા કામ છે જે તમારે અવશ્ય કરવા જોઈએ અને કેટલાક એવા કામ પણ છે જેને તમારે ભૂલથી પણ ન કરવા જોઈએ. અમારા વડીલો પણ આ કામો ન કરતા હતા. આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે તે કયા કામ છે જે તમારે અવશ્ય કરવા જોઈએ અને કયા કામ છે જે તમારે ભૂલથી પણ ન કરવા જોઈએ. ભક્તો, સાચા દિલથી વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં અવશ્ય લખો, જય સૂર્યદેવ, જય માતા લક્ષ્મી, જય હનુમાન. મિત્રો, સવારે સવારે ઉઠીને એક વસ્તુ અવશ્ય ખાઈ લેવી જોઈએ જેથી જીવનભર ધનની કમી ન રહે અને આખું વર્ષ ધનૈશ્વર્યની પાછળ દોડવું ન પડે. ભગવાન Shri krishna કહે છે કે સવારે સવારે એક વસ્તુ જે વ્યક્તિ ખાઈ લે છે તેના ઘરમાં ધનવૈભવ ખૂબ જ ઝડપથી આકર્ષિત થાય છે. તે વ્યક્તિ રાતોરાત માતા લક્ષ્મીની કૃપા પામે છે. મિત્રો, તમે ઘણીવાર લોકોને ફરિયાદ કરતા સાંભળ્યા હશે કે તેમના ઘરમાંથી ગરીબી અને પૈસાની તંગી દૂર થતી નથી. તેઓ દિવસે દિવસે ધનના અભાવમાં ડૂબતા જાય છે.
કદાચ આ બધું તમારી સાથે પણ થઈ રહ્યું હોય, પરંતુ તમે આ બધા પાછળનું કારણ જાણી શકતા નથી. કારણ છે તમારી કેટલીક ભૂલો. અમારા ધર્મશાસ્ત્રોમાં ઘણા એવા નિયમો અને વાતો જણાવવામાં આવી છે, જે અમારા પૂર્વજો અને વડીલો અમને સમજાવતા હતા. પરંતુ આજના સમયમાં લોકો આ બાબતો પર ધ્યાન આપવું જરૂરી નથી સમજતા. જ્યારે ધનને લગતી ઘણી સમસ્યાઓ તમારી સામે આવે છે, ત્યારે લોકો આનું કારણ જાણવા ઈચ્છે છે. ઘરમાં ગરીબી આવવાનું કારણ આપણે જાતે જ હોઈએ છીએ. આપણા દ્વારા કરવામાં આવેલા કામો જ આપણી સફળતામાં અડચણ બને છે. જો તમે પણ સવારે ઉઠ્યા બાદ કેટલાક એવા કામ કરો છો, તો તમે જાતે જ ગરીબીને તમારા ઘરમાં આમંત્રણ આપી રહ્યા છો. તેથી મિત્રો, આજના આ વિડિયો દ્વારા અમે તમને તે કામો વિશે જણાવીશું જે તમારે સવારે ઉઠ્યા બાદ ભૂલથી પણ ન કરવા જોઈએ. તો ચાલો જાણીએ કે તે કયા કામ છે જે સવારે ઉઠ્યા બાદ તરત જ ન કરવા જોઈએ, અને સાથે જ અમે જાણીશું કે એવી કઈ વસ્તુ છે જે સવારે ખાલી પેટે ખાવાથી સંપૂર્ણ ધનની પ્રાપ્તિ થાય છે. પરંતુ તે પહેલા મિત્રો, તમને વિનંતી છે કે વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન અવશ્ય દબાવો. નંબર 1, આયનામાં પોતાને જોવું. મિત્રો, જો તમે સવારે ઉઠ્યા બાદ સૌથી પહેલા આયનામાં પોતાને જુઓ છો, તો આ ભૂલ ક્યારેય ન કરો. શાસ્ત્રોમાં ઘણી વખત ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે સવારે પહેલા આયનો ન જોવો જોઈએ. સવારે ઉઠતાની સાથે આયનામાં પોતાનો ચહેરો જોવો એ ગરીબી, દુર્ભાગ્ય અને મુસીબતોને આમંત્રણ આપે છે. તેથી સવારે ઉઠ્યા બાદ તરત જ આયનો ન જુઓ, આ બાબતનું ખાસ ધ્યાન રાખો. નંબર 2, સવારે ઉઠ્યા બાદ ભોજનનું સેવન. મિત્રો, આજના યુગની વાત કરીએ તો લોકો સવારે ઉઠતાની સાથે ચાનાસ્તો કરી લે છે અથવા ભોજનનું સેવન કરવા લાગે છે. જો તમે પણ આ ભૂલ કરો છો તો તમને જણાવીએ કે શાસ્ત્રો અનુસાર નાહ્યા વિના, દાંત સાફ કર્યા વિના અને સૂર્યદેવને જળ અર્પણ કર્યા વિના અન્નનું સેવન કરવું નિષેધ માનવામાં આવે છે, કારણ કે સૂર્યથી જ આપણને અન્નની પ્રાપ્તિ થાય છે અને સૂર્યદેવને આભાર માન્યા વિના અન્નનું સેવન કરવું અયોગ્ય ગણાય છે.
જે લોકોને સવારે ઉઠતાની સાથે ચા પીવાની આદત હોય, તેઓએ પણ તેનો ત્યાગ તરત જ કરવો જોઈએ. ઓછામાં ઓછું કોગળો તો અવશ્ય કરી લેવો. નંબર 3, પોતાના ભાગ્યને દોષ આપવું. સવારે ઉઠતાની સાથે પોતાના નસીબને દોષ આપવો અથવા ભાગ્યને કોસવું ખૂબ જ અશુભ ફળ આપે છે. સવારે ઉઠ્યા બાદ જે મુખથી ઈશ્વરનું નામ લેવું જોઈએ તે મુખથી જો તમે ફક્ત નકારાત્મક વાતો કરશો તો તમારે જીવનમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. સવારે ઉઠ્યા બાદ ફક્ત ઈશ્વરનું ધ્યાન કરવું જોઈએ, તો જ આખો દિવસ શુભ અને ફળદાયી બને છે. નંબર 4, ગંગાજળનું મહત્વ. મિત્રો, ગંગાજળનું આપણા શાસ્ત્રોમાં ખૂબ મહત્વ છે. પૌરાણિક કથાઓ અનુસાર ગંગા એક એવી નદી છે જેમાં સ્વયં દેવી દેવતાઓએ સ્નાન કર્યું છે. તેથી ગંગાજળને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. રાત્રે સૂતી વખતે તાંબાના લોટામાં થોડું ગંગાજળ ભરીને રાખો અને આખી રાત તેને તમારા માથા પાસે રાખો. સવારે આ જળ લઈને તમારા પથારી પર તેના હાટણા કરો અને પછી તે જળ પી જાઓ. આ નિયમિત કરવાથી ભગવાન કૃષ્ણ કહે છે કે જે વ્યક્તિ આમ કરે છે તેને યુગોયુગો સુધી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. આવો વ્યક્તિ લક્ષ્મીની કૃપાથી રંકથી રાજા બની જાય છે. એવી માન્યતા છે કે જો મૃત્યુ સમયે વ્યક્તિના મુખમાં ગંગાજળ નાખવામાં આવે તો તેના પાપકર્મો નષ્ટ થઈ જાય છે અને તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ગંગાજળ ક્યારે અશુદ્ધ થતું નથી અને ન તો તે ક્યારે સડે છે. નંબર 5, નકારાત્મકતા અને ગરીબીનો નાશ. જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાંથી નકારાત્મકતા અને ગરીબીનો નાશ થઈ જાય તો સવારે ઉઠ્યા બાદ આ કામ અવશ્ય કરો. સવારે સવારે સૌથી પહેલા આયનામાં પોતાને ન જુઓ, પરંતુ ભગવાન કૃષ્ણજી અથવા તમારા ઠાકુરજીના દર્શન કરો અથવા સવારે ઉઠતાની સાથે હનુમાનજીના દર્શન કરો. તમારા રૂમની સામેની દિવાલ પર તેમની મનમોહક તસવીર અવશ્ય લગાવો. સવારે તેમના દર્શન કરવાથી મનુષ્યના જીવનમાં ઉન્નતિ થાય છે. સવારે ઉઠતાની સાથે ધરતીને સ્પર્શ કરો અને ધરતી માતાનો આશીર્વાદ લો. તેમની પાસે ક્ષમા માંગીને તેમના પર પગ મૂકો. આથી ભાગ્યમાં આવતી અડચણો પણ દૂર થવા લાગે છે. શૌચ અને સ્નાન બાદ વડીલોનો આશીર્વાદ લેવાનું ભૂલશો નહીં.
જો ઘરમાં વડીલો ન હોય તો તેમની તસવીરને નમસ્કાર અવશ્ય કરો. આગળ જાણીએ કે સવારે કઈ વસ્તુ ભગવાન Shri krishna અનુસાર વ્યક્તિએ અવશ્ય ખાવી જોઈએ. 1. ચોખાના દાણા. જ્યારે તમે ઘરની બહાર નીકળો ત્યારે સવારે 2-4 ચોખાના દાણા અવશ્ય ખાઈ લો. આથી માતા લક્ષ્મીની અપાર કૃપા પ્રાપ્ત થાય છે. 2. ભગવાનને ચઢાવેલું ફૂલ. જ્યારે પણ તમે સવારે કામ પર જવા ઘરની બહાર નીકળો તો ભગવાનના ગળામાં ચઢાવેલી ફૂલોની માળા અથવા ભગવાનના ચરણોમાં ચઢાવેલા ફૂલોમાંથી એક પાંદડું લઈને આશીર્વાદ સમજીને ખાઈ લો. આથી તમને ઈશ્વરની કૃપા પ્રાપ્ત થાય છે અને તમે જે પણ કામ કરશો તે સંપૂર્ણ સફળ થશે. 3. મીઠું ખાવું. ભગવાન Shri krishna કહે છે કે જ્યારે તમે કોઈ શુભ કામ માટે બહાર જાઓ તો મીઠું અવશ્ય ખાઈ લેવું. પરંતુ યાદ રાખો કે સવારે મીઠું ખાવું સર્વોત્તમ માનવામાં આવે છે. આથી તમારા સારા માર્ગો ખુલી જાય છે અને તમે જે ઈચ્છો તે બધું પ્રાપ્ત થાય છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ એમ પણ કહ્યું છે કે માથા પર ચંદનનું તિલક લગાવવાથી વ્યક્તિને વિજય પ્રાપ્ત થાય છે. તેથી માથા પર ચંદનનું તિલક અવશ્ય લગાવવું જોઈએ. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે સવારે માથા પર તિલક લગાવીને બહાર નીકળનાર વ્યક્તિ પર હંમેશા ઈશ્વરની કૃપા રહે છે અને તેનું કોઈ પણ નુકસાન નથી કરી શકતું. માથા પર તિલક લગાવવાથી કાળ પણ તમારું કંઈ નથી કરી શકતું અને આવો વ્યક્તિ અકાળ મૃત્યુથી બચે છે. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે જે લોકો નિયમિત રૂપે સૂર્યદેવને જળ અર્પણ કરે છે તેઓ ઘર, પરિવાર અને સમાજમાં માનસન્માન પ્રાપ્ત કરે છે. સારું સ્વાસ્થ્ય અને લાંબી આયુ પણ મળે છે. આ ઉપાયથી ત્વચાની ચમક વધે છે અને સ્વાસ્થ્ય સંબંધી લાભ પ્રાપ્ત થાય છે. દરરોજ ઘરની બહાર નીકળતા પહેલા થોડું દહીં અને ખાંડનું સેવન કરવું શુભ શકુન માનવામાં આવે છે. આ ઉપાયથી કામોમાં સફળતા મળે છે અને નકારાત્મકતા દૂર થાય છે. રોજ સવારે સ્નાન વગેરે બાદ તુલસીને જળ અર્પણ કરવું જોઈએ. તુલસીની નાની સેવાથી પણ દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થઈ શકે છે. શાસ્ત્રોમાં જણાવ્યું છે કે જે ઘરોમાં તુલસી હોય છે અને જે લોકો તુલસીની સંભાળ રાખે છે તેમને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. મિત્રો, રોજ ઘરના મંદિરમાં પૂજા કરવી જોઈએ, દીવો અને અગરબત્તી પ્રગટાવવી જોઈએ. દીવા અને અગરબત્તીના ધુમાડાથી વાતાવરણની નકારાત્મક ઉર્જા દૂર થાય છે.
વાસ્તુ અનુસાર રોજ ઘરમાં દીવો પ્રગટાવવાથી વાસ્તુના ઘણા દોષ દૂર થાય છે. આ સાથે આ બાબતનું ખાસ ધ્યાન રાખો કે ઘરમાં સવારનું વાતાવરણ શાંત હોવું જોઈએ. કેટલાક લોકોના ઘરમાં સવારનું વાતાવરણ અશાંત થઈ જાય છે. ઉઠતાની સાથે તેમના ઘરમાં ઝઘડો, કટુ વચનો અને અપશબ્દોનો ઉપયોગ શરૂ થઈ જાય છે, ભલે તે પતિ પત્ની વચ્ચે હોય, માતા બાળક વચ્ચે હોય કે ઘરના અન્ય સભ્યો સાથે હોય. જે ઘરમાં સવારે ઉઠતાની સાથે ઝઘડાનું વાતાવરણ બને છે, તે ઘરમાંથી માતા લક્ષ્મી તરત જ ચાલી જાય છે. તેથી સવારે ઉઠ્યા બાદ એકબીજા સાથે મધુર વાણીમાં વાત કરવી જોઈએ. જે ઘરમાં સુખ શાંતિ હોય તે ઘરમાં માતા લક્ષ્મી હંમેશા વાસ કરે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર રોજ સવારે ઉઠતા પહેલા તમારા બંને હાથની હથેળીઓ જોવી જોઈએ. એવી માન્યતા છે કે બંને હાથની હથેળીમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે. આમ કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તેમનો આશીર્વાદ તમારા પર રહે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો તમે નિયમિત રૂપે સવારે ઉઠીને સ્નાન વગેરે બાદ ગૌ માતાની પૂજા કરો અને તેમને રોટલી ખવડાવો, તો તેનાથી તમામ દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે અને તેમનો આશીર્વાદ આપે છે. ગૌ માતાની સેવા કરવાથી દેવી લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. સવારે ઉઠ્યા બાદ ભગવાન સૂર્યદેવને જળ અવશ્ય અર્પણ કરો. જે ઘરોમાં લોકો આનું નિયમિત પાલન કરે છે, ત્યાં ગરીબી દૂર રહે છે. જો તમે બાળકોના હાથે સવારે સૂર્યદેવને જળ અર્પણ કરાવો, તો તેમની બુદ્ધિનો પણ વિકાસ થાય છે. તો મિત્રો, આ તે કામો હતા જે તમારે સવારે તમારા ઘરમાં અવશ્ય કરવા જોઈએ અને સાથે જ મેં તમને જણાવ્યું કે સવારે કઈ વસ્તુ તમારે અવશ્ય ખાવી જોઈએ. મિત્રો, આ ઉપરાંત કેટલીક મહત્વની બાબતો જે ધ્યાનમાં રાખવી જોઈએ. નંબર 1, કપૂરનું મહત્વ. કોઈપણ માંગલિક અથવા શુભ કામમાં કપૂરનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે ઘરમાં કપૂર બાળવાથી વાસ્તુ દોષ અને નકારાત્મક ઉર્જાથી છુટકારો મળે છે. તેથી અઠવાડિયામાં એક વખત કપૂર અવશ્ય બાળો. આમ કરવાથી સકારાત્મક ઉર્જા વધે છે. નંબર 2, સરસવના તેલનો દીવો. સાંજે પૂજા કરતી વખતે સરસવના તેલનો દીવો પ્રગટાવો અને તેમાં 2 લવિંગ નાખો. તમે ઈચ્છો તો આ દીવો રોજ પ્રવેશદ્વારની બંને બાજુ અથવા એક બાજુ પ્રગટાવી શકો છો. આમ કરવાથી દેવી દેવતાઓની સાથે પિતૃઓનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને ઘરમાં બરકત રહે છે.
નંબર 3, ભોજનની થાળીનું સન્માન. ભોજનની થાળીને હંમેશા પાટલા, ચટાઈ, ચોક અથવા ટેબલ પર સન્માન સાથે રાખો. ખાણની થાળીને ક્યારે એક હાથથી ન પકડો, આમ કરવાથી ખોરાક પ્રેત્યોનીમાં જાય છે. ભોજન કર્યા બાદ થાળીમાં જ હાથ ન ધોવો. થાળીમાં ક્યારેય જૂઠું ન છોડો. ભોજન કર્યા બાદ થાળીને કિચન સ્ટેન્ડ, પલંગ અથવા ટેબલની નીચે કે ઉપર ન રાખો. રાત્રે ભોજનના જૂઠા વાસણો ઘરમાં ન રાખો. ભોજન કરતા પહેલા દેવતાઓનું આહ્વાન અવશ્ય કરો. ભોજન કરતી વખતે વાતચીત કે ક્રોધ ન કરો. પરિવારના સભ્યો સાથે બેસીને ભોજન કરો. ભોજન કરતી વખતે અજીબ અવાજ ન કરો. રાત્રે ચોખા, દહીં અને સાત્તુનું સેવન કરવાથી લક્ષ્મીનું અપમાન થાય છે. સમૃદ્ધિ ઈચ્છનારાઓ અને જેમને આર્થિક તકલીફ હોય તેમણે રાત્રે આનું સેવન ન કરવું જોઈએ. ભોજન હંમેશા પૂર્વ અથવા ઉત્તર તરફ મુખ કરીને કરવું જોઈએ. શક્ય હોય તો રસોડામાં જ બેસીને ભોજન કરો, આથી રાહુ શાંત થાય છે. નંબર 4, ઝાડુના નિયમો. બ્રહ્મ મુહૂર્ત અથવા સંધ્યાકાળે ક્યારેય ઝાડુ ન લગાવવું જોઈએ. ઝાડુને એવી જગ્યાએ રાખો જ્યાં કોઈ મહેમાનની નજર ન પડે. ઝાડુને પલંગની નીચે ન રાખો. ઘરને સ્વચ્છ અને સુંદર રાખો. ઘરના ચારેય ખૂણા સાફ હોવા જોઈએ, ખાસ કરીને ઈશાન અને વાયવ્ય ખૂણાને હંમેશા ખાલી અને સ્વચ્છ રાખો. નંબર 5, સ્ત્રીનું સન્માન. ઘરની સ્ત્રીનું સન્માન કરો. દક્ષિણ દિશામાં પગ કરીને ન સૂવું. ફાટેલા કપડાં અને પેટની જેબમાં પૈસા ન રાખો. કોઈ પણ પ્રકારનું નશો ન કરો. આ ઉપરાંત ઘરમાં પૂજાઘર ન હોય તો લાલ કિતાબના નિષ્ણાતની સલાહ લઈને જ પૂજાઘર બનાવો. દેવી દેવતાઓની એકથી વધુ મૂર્તિઓ કે તસવીરો ન રાખો. તિજોરીમાં હળદરની ગાંઠ, કેટલીક કૌડીઓ અને ચાંદી તાંબાના સિક્કા રાખો. આ બધા ઉપાયો અને નિયમોનું પાલન કરવાથી તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. અમારી ચેનલનો ઉદ્દેશ્ય જનજનનું કલ્યાણ કરવાનો છે. તેથી આ વિડિયોને વધુમાં વધુ શેર કરો, જેથી દરેક વ્યક્તિ આનો લાભ લઈ શકે. વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી, હરિ વિષ્ણુ અવશ્ય લખો. વિડિયોની અંત સુધી જોવા બદલ આપ સૌનો આભાર.